1996થી અમે વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે વિધાનસભા તેમજ અન્ય મિટિંગોમાં અનેક વખત ચર્ચા કરી છે, પરંતુ ગઈ સાલ જે પાણી આવ્યું, વડોદરા શહેરનો જે વિસ્તાર દર 3 વર્ષે 4 વર્ષે વિશ્વામિત્રીના પાણી ભરાતા હતા, એના કરતાં અન્ય જગ્યાએ, અન્ય ઘણી જગ્યાએ પાણી ભરાયા, બહુ નુકસાન થયું, કરોડોનું નુકસાન થયું. વેપારીઓ અને નાગરિકોએ જે અવાજ ઉઠાવ્યો ને ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીએ આ વાતને ધ્યાને રાખીને જે 1100 કરોડનો પ્રોજેક્ટ નક્કી કરવામાં આવ્યો, પરંતુ જે તે સમયે મેં એકલાય જ એવું કીધેલું કે આ પ્રોજેક્ટ 3-4, 4-1 હજાર કરોડનો છે, કારણ કે ખાલી વિશ્વામિત્રી પહોળી કરવાથી આ પ્રશ્ન નથી ઉકેલાવાનો. જે આસપાસના તલાવો હોય, નવા તલાવો ખોદવાના હોય, વિશ્વામિત્રીને પહોળી કરવાની હોય, આ બધા જ પ્રતાપ સરોવર હોય, આજવા સરોવર હોય, આ બધા પ્રોજેક્ટ સાથે કરશે તો જ આ પ્રશ્ન ઉકેલાશે. એ માટે પણ સરકાર તૈયાર છે. હવે કોન્ટ્રાક્ટરને ચલાવી ના લેવામાં આવે. જો કોન્ટ્રાક્ટર પ્રોજેક્ટ પૂરો ના કરે તો એને ભારે દંડ કરવો જોઈએ. એવી ઢીલી નીતિથી આ કામ નહીં ચાલે, કારણ કે આ વડોદરા શહેરની જનતાનો પ્રશ્ન છે.